નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં પોલીસ ફાયરિંગમાં બસો પચાસથી વધુના મોતનો દાવો. વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં તરફી એક અત્યારે લેબેક પાકિસ્તાન એટલે કે ટીએલપીએ ત્યારે મોટો દાવો કર્યો છે કે ગાઝા પીસ ડીલના ત્યારે વિરુદ્ધમાં પ્રદર્શન કરી રહેલા તેમના બસો પચાસથી વધુ કાર્યકર્તાઓએ અને ત્યારે નેતાઓના પોલીસ ફાયરિંગમાં મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર આ અથડામણમાં પંદરસોથી વધુ લોકો ઘાયલ થયા છે. ટીએલપીના ત્યારે પ્રવક્તાએ જણાવ્યું હતું કે ટીએલપી ચીફ સાદ હુસેન ત્યારે રિઝવીની પણ ત્રણ ગોળી વાગી અને દેશના પંજાબના અનેક ભાગોમાં સ્થિતિ તણાવપૂર્ણ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.